ઓમ કહેતો તો કે હું બહુ હોશિયાર થઈ ગયો છું ને.
તે શું જ ને.
ઓ તો આજ તો તું પેલા મને પ્રશ્ન પૂછતો હતો ને, આજ હું તને પ્રશ્ન પૂછું, બોલ આલે જવાબ.
અરે જવાબ આલી દઉં, બોલો બોલો.
વાર રાખજે પાછો.
કશું વાંધો નહીં,
કમ્પ્લીટ જવાબ આલવો પડશે.
અરે કમ્પ્લીટ, બોલો.
આજ મને ખબર પડી રહે કે તું કેટલો હોશિયાર છે. પૂછું પ્રશ્ન?
પૂછો.
ખબર તને, હાહરો જમાઈ બે, લાડવા છે ત્રણ અને ભાજ્યા વગર હરખા ભાગે વેચવાના છે, બોલ.
હારો જમાઈ બે, લાડવા છે ત્રણ,
ભાજ્યા વગર હરખા ભાગે વેચવાના.
આમ ભાજા વગર હરખા ભાગે. હાહરો જમાઈ બે, લાડવા છે ત્રણ અને ભાજા વગર હરખા ભાગે વેચવાના.
નહીં આવડતું ને?
કોઈ હુસતું નહીં મન તો.
કહેતો તને બહુ હોશિયાર થઈ ગયો ને.
કયો કે તમે કયો.
કોને તો નહીં આવડતા, પણ તમને આવડતા હોય ને જવાબ તો કોમેન્ટમાં લખીને કહી દેજો, અમે જોઈ લેવું.
હાહરો જમાઈ બે, લાડવા છે ત્રણ અને ભાગ્યા વગર હરખા ભાગે ખાવાના. કોમેન્ટ કરો ખબર હોય તો.